મિત્રો, ટ્રાફિક હોય એટલે આ રીતનું બોટું કાઢવાનું લાઇનસર. હલો તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં અને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય શ્રી રામ, જય માતાજી. જો અત્યારે અહીંયા બોટું અમે લગાડી દીધું લકડી બંદર. આ તેવરા છે. આ અમારા કિશોરભાઈ હુતા હુતા ફોનમાં વાતો કરે છે. તો હાલો મિત્રો, અમારી બોટમાં અટાણમાં હવાર હવારમાં બાથરૂમ તૈયાર કરે. નવે નવું બાથરૂમ છે. જો આ અમારું બાથરૂમ છે.
હેન્ડલ નંબર ગોતે બધીના.
આ અમારા પરવીનભાઈ છે સાત ટેન્ડર. એ બધીમાં શેડા બાંધે છે એટલે કોઈ ખલાસી પડે નહીં, હરખું પકડીને બેહવાનું. આ ભાઈ કિશોરભાઈ છે ને, એ શેડા પકડીને બે હશે. આગળ
એ બધાયનો પકડે.
આગળ બાથરૂમ તૈયાર કરી ને અહીંયા હેઠે બાંધી દેવાનું છે. આ ડબલું છે પાણી ભરવાનું. ડાયરેક્ટ બે ભેગું દરિયામાં ઓનલાઈન. માણસ પડ્યો હોય તો ડાયરેક્ટ ઓનલાઈન, એટલે શેડો બેડો બાંધીને બેસવું પડે બાથરૂમમાં. આ ડિજિટલ બાથરૂમ છે. જો બાથરૂમ બાંધે અહીંયા કઈ રીતનું બાંધે તમને બતાવીએ. આ જોઈ લો મિત્રો, જો આ રીતનું બાથરૂમ આવીએ. જો આગળ બાંધે પછી તમને બેહીને બતાવીએ.
હા, એટલે એમાં
આ જો અમારે સાત ટેન્ડર જો ચેક કરે, આમ કૂદકો મારજો, પડાય એમ નથી ને. આ જો અમારે ખલાઈશું છે ભિલાડ ગામના, કા ભિલાડ ગામના, વાપી દીપે આવ્યું, વલસાડ ને વાપી ને.
Gujarat no masi mar યુટ્યુબમાં.
આ જો બાથરૂમ બાંધીને ક્યાં થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. આ જો આ બધા છે ભિલાડ ગામના, વાપીની બાજુમાં આવ્યું, વાપી વલસાડ. હા ભાઈ, શું નામ છે ભાઈ?
દાદરા નગર હવેલી.
હિતેશ, સતીશભાઈ. આ બે ભાઈઓ છે. આ અમારા શેઠની બોટમાં જ છે. આ દાદા છે
મોહનભાઈ.
મોહનભાઈ. આ ભાઈ શર્માથી ફરી ગયો.
अभी पंखा में जाने वाला है।
આગળ પંખામાં પડવાનું છે જોવા અહીંયા. આ ભાઈ ટેંડલ છે, આ બીજી બોટના ભિલાડ ગામના. શું નામ છે તમારું?
મારું નામ લવ છે.
લવભાઈ છે, લવ.
હમ ભિલાડના ભિલાડના કેમ?
હા ભાઈ, ભિલાડ ગામ, ભિલાડ.
હા.
લવભાઈ. આ દાદા છે લવભાઈની બોટના ભંડારી. કેમ છે દાદા?
હવે અત્યારમાં નાસ્તો કરી લીધો, હવે બપોરનું ખાવાનું બાકી.
હા, તો શું કરવાનું છે? ખાવા તો પડે જ.
હમ આ બધી એક જ ગામના છે, ભીલાડના.
ભીલાડ ગામ ધનોલી.
ભીલાડ ગામ.
ધનોલી.
ધનોલી.
હા.
હાલો તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો અમારા પૂરા જોજો, સારા લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરતા રહેજો. હાલો તો મિત્રો, અત્યારે અમે જઈએ પોરબંદર ખાડે. આ મટકી ફોડવા જાય, ફેંકવા ફોડવા નહીં. આજે પેલી મટકી પાછા આવીશું ડીઝલ લેવા અને રાશન લેવા. જો વાણ કેવડું છે મોટું, જો ભીલાણા અને વાણ ને. આ જો અમારા શેઠના માણસો અહીંયા ઊભી ગયા. અમે બધા જઈએ મટકી ફોડવા, ફોડવા નહીં, ફેંકવા જઈએ દરિયામાં.
મટકી પધરાવા.
મટકી પધરાવા જઈએ. આ જો અમારા સાત પેન્ડલ પરવીનભાઈ બેસી ગયા. આપણી ખાડે જઈએ પછી તમને બતાવીએ, તો વિડીયોમાં બના રહેજો. હાલો તો મિત્રો, અમારે પરવીનભાઈએ મટકી ક્યાર કરી રાખી છે. હવે હાથમાં નાળેલ બાળેલ આગળ મટકીને પધરાવી દેવાની છે, નાળેલ ભાંગવાનું છે. પછી બોટનો આમ આટો મારીને મશીનમાં કંઈ વાંધો નથી, ગામત પાણી નથી આવતું એમ ચેક કરીને પાછા ડીઝલ લેવા આવીશું. નાળેલ ભાંગી નાખ્યું પરવીનભાઈએ. મટકી ફેંકવાની ક્યારી છે. મટકીને પધરાવી દીધી. હાલો તો આપણે નાળેલી પ્રસાદી ખાઈ લઈએ. મિત્રો, ટ્રાફિક હોય એટલે આ રીતનું બોટું કાઢવાનું, લાઇનસર કોઈ આગળ પાછળ નહીં રાખવાની, બધી હરખી લાઇનસર જ કાઢવાની. જો અમારી બોટ પછી બીજી બોટ છે, એના પછી અમારી બીજી બોટ છે, એમ લાઇનસર જ બોટું કાઢવાનું, આડેધડ નહીં જવાનું, નકર આમાં ભાંગતૂટ થઈ જાય. ચાલો તો મિત્રો, અમે ખાડે ફરીને વયા એ બોટમાં અંદર છે ને અમારે ઘામત આવે છે, તે ઘામત બુરવા હતું અહીંયા બોટને લગાડી દીધી. જો લકડી બંદર પુલની બાજુમાં લગાડી દીધી. આ જો અમારે પેન્ડલ ને બધા બેહા, આગળ પાણી ખાલી થાય એટલે ઓલું દીવાની વાટું આવે ને, એ વાટું વાટું બુરી દેવાનું છે ઘામતને, એટલે ઘામત આવતું બંધ થઈ જાય. આ આ બોટમાં ઘામત આવે એમાંય બુરવાનું છે.
અહીંયા જો હજી પંખો દેખાણો નથી, હજી પાણી ભરેલા છે. હજુ અમારે આતા વિભ્યાસ બારા અમે જઈએ સા લેવા દુકાને. આ પાણી ખાલી થઈ જાય, આવીશું ત્યાં. આ સામે કાંઠે જવાનું છે ફૂલ ફરીને. આ ભાઈ છે ઓલી બોટના ભંડારી છે. એ ભાઈ આમ નમાવી દીધી બોટ. એ ભાઈને આખોરે ગામત આવે. ના, હાલો હાલો બે જાય. મિત્રો, અમે બે ઉષા ચડી ગયા. અહીંયા અમારી બોટ છે ને આ ફૂલવેલી. હવે અમે જઈએ, જોઈ લો. અહીંયા પવનને લીધે થોડોક અવાજ નહીં આવે, સાતનો અવાજ બહુ આવશે. જો અમે કિશોરભાઈને બે જઈએ અત્યારે ચા લેવા જઈએ, ચા ને બીડીયું ને માવા લેવા જઈએ, પછી નાથી જવા હે નહીં, એટલે અહીંથી બે વયા જઈએ. આ જો અટાણે પાણી ચાલુ છે. અહીંથી મીઠું પાણી, વરસાદની નદી આવેલી છે ને એટલે પાણી આમ જાય, પાણીનો પ્રવાહ છે આમાં.